હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome to our YouTube channel The Angel vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે પહોંચી ગયા છીએ રાજકોટ.
ના ના.
આજ કે સુબહ રાજકોટ કે નામ હે. તો જો ગાઈસ, આ બધા હમ જો ફરી વખત બોલીને.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. જય જય માતાજી.
હા બોલ, હું કહેતી હતી કે કેમ?
કાંઈ નહીં, જઈને તમારું સ્વાગત છે.
બસ એ જ કહેતી હતી.
રાજકોટમાં પહોંચી ગયા છે ને રાજકોટમાં તડકો લાગે છે થોડો.
હા,
ભાવનગરમાં તડકો છે પણ રાજકોટમાં તડકો લાગે છે.
હા,
આપણે આવ્યા છે એક કામથી રાજકોટ
હમ હમ
અને મને આ શું કહેવાય, બસમાં આવ્યો ને હાથ દુખવા આમ દુખી જાય.
કેવી હોતી? મને એમ લાગ્યું એને ઉલટી થતી હશે ને એટલે એમ હોતી હશે.
નામ હું
હું તે એમાં થતી. આજ અમે તઈને સુતા સુતા આવ્યા છીએ બસમાં.
કારણ કે અમે રાત્રે છે ને કાલ બાર વાગે અમે સુતા તો સવારમાં સાડા ત્રણે જાગી ગયા ચાર વાગે હો.
લેટ. હમ
તો ઊંઘ પૂરી નથી થઈ તો બસમાં અમે ત્રણેય સુઈ જ ગયા હતા. ફોન આજે અડ્યો જ નથી.
આપણે રાજકોટ.
તેજલ દીદી ના ઘરે આવ્યા છીએ. એમને બહુ ગમે.
એને મેકઅપ કરવો ગમે.
હા
રાહુલના આમ બેન છે ને મારા ફ્રેન્ડ છે.
હા,
અને મારા ફ્રેન્ડ છે.
અમારા બી ફ્રેન્ડ છે.
હા, એમ જો એ અમારા બી ફ્રેન્ડ છે. ગાઈસ, થોડો ઘણો મેકઅપ કરી લે.
તો ગાઈસ, હા કરી લઈએ પછી મળીએ.
મેં કીધું મેકઅપ થઈ જાય ને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ એમ. તો વંતે પેલો જ વ્લોગ ચાલુ કર્યો.
આપણે જવાનું છે, લેટ થાય છે એટલે.
લપેડવા
હા,
મેકઅપ નો કરે તો
પણ ખટારો ઈ ખટારો, ખટારો ઈ ખટારો. ચાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. તો લે હાય, જોઈ લો અહીંયા ગાડીઓ કેટલી છે.
કેટલી બધી છે ગાડી.
પણ મનીષા, તને આ આ લઈ દેવી.
તમારે ખરી
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. તો આપણે આવી ગયા છીએ કાર ટ્વેન્ટી ફોરમાં રાજકોટમાં, જે અયોધ્યા ચોક પાસે આવેલું છે ત્યાં. તો ગાઈસ, તમે જો તમારે કાર સેલ કરવી હોય અને એ પણ સરળ રીતે, તો આપણે હવે એપ્લિકેશન છે જે તમે યુઝ કરતા ના આવડતું હોય તો એનો વિડીયો અમે ઇન્સ્ટાગ્રામમાં નાખેલો છે, એની લિંક અમે નીચે નાખી દઈશું. એમાં જઈને તમે વિડીયો જોઈ શકો છો અને સેલ કરી શકો છો એ પણ સરળ રીતે,
અને તમારી કાર સેલ કરી શકો છો બેસ્ટ પ્રાઇસ ને ઇન્સ્ટન્ટ પેમેન્ટ સાથે.
હમ
તો વિડીયો જોવાનું ભૂલતા નહીં હો. અને તમારે કાર શેર કરવી હોય ને તો આ બેસ્ટ એપ છે.
હમ
તો ભાઈ, આપણે આવી ગયા છીએ કાર્સ ટ્વેન્ટી ફોરમાં. અહીં તમારી સપનાની બધી ડ્રીમ કાર અવેલેબલ છે, એ પણ એકસો ચાલીસ ક્વોલિટી ચેક પટવાળી,
એ પણ નોન એક્સિડેન્ટલ અને જેન્યુઅલ કિલોમીટર વાળી, અને પાછા સાત દિવસની બાયબેક પોલિસી પણ આપે છે.
અને ભાઈ, જો તમારી પાસે રોકડા ના હોય તો લોન પણ થઈ જશે.
કાર્સ ટ્વેન્ટી ફોર વાળા એક સાથે ઘણી બધી ગાડીઓ ખરીદે છે અને એમાંથી જે બેસ્ટ કાર હોય એ જ કસ્ટમરને પ્રોવાઈડ કરે છે.
જો તમારા ડોક્યુમેન્ટ સારા હશે અને તમારો સિબિલ સ્કોર સાતસો પચાસ પ્લસ હશે તો તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જશે.
તો ગાઈસ, કાર્સ ટ્વેન્ટી ફોરમાં ચાલી રહી છે ધમાકેદાર એક્સચેન્જ ઓફર.
એટલે તમારી જૂની કે નવી ગાડી લેતા પહેલા કાર્સ ટ્વેન્ટી ફોરની અવશ્ય મુલાકાત લેજો. અહીંના એડ્રેસની વાત કરું તો એકસો પચાસ ફીટ રિંગ રોડ, અયોધ્યા ચોક, મેકડોનાલ્ડ વાળી શેરી, અક્ષર પાર્ટી પ્લોટની પાછળ, રાજકોટ.
તો તડકો ન લાગે કા?
તો ગાઈઝ, અમારે કાર ટ્વેન્ટી ફોરનું જે શૂટ હતું એ થઈ ગયું છે અને હવે છે ને અમે જઈએ છીએ જમવા માટે. અને અમારે હારે આવે છે તેજલ દીદી હારે, તેજલ દીદી અમારે હારે આવ્યા છે અને રવિભાઈ આવ્યા છે.
રાજકોટ હોય એટલે
તેજલ દીદી ઓલવેઝ અમારે હારે હોય.
ફોટો પડો આવ્યા જો.
આવે છે. અને તેજલ દીદી એમ કે તમારા ફોનમાં ફોટા હારા આવે છે તો ફોટા પાડવા છે. તેજલ દીદી, અમારે હારે મજા આવે છે તમને? ગાઈસ, તો તમને એક વાત કીધું, તેજલ દીદીને છે નાઇટ શિફ્ટ હોય, હોસ્પિટલમાં હોય છે, તો નાઇટ શિફ્ટ હતી તોય અમારે હારે આવ્યા છે. આખી રાત જાગ્યા ને તો અત્યારે પાછા અમારા હારે પાછા આવ્યા છે. દર વખત એને ગયા વખતે અમારા હારે આવ્યા હતા. અને આ છે રવિભાઈ, દેખાડો તમારો ફેસ.
દેખાડવા જેવો નથી.
એવો એવો તો હું ગુનો કરી નાખ્યો, ફેસ દેખાડવા જેવો નથી.
અરે એમાં એવું નથી, એને મને તડકો લાગે, એને અડકો દડકો નહીં દડકો ગાભા કાઢી નાખે ને એવો પડે તડકો.
તો ગાઈઝ, આ છે આપણા રાજકોટના ક્રિએટર રવિ ગોસ્વામી, જેમનો વોઇસ તમે સાંભળી શકો છો.
એક બે જણા ઓળખતા હશે.
એવું ના ના ઓળખે ઓળખે. તો આ લોકોને ફોટો પાડવા છે ગાઈઝ, તો ફોટો પાડી લઈને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
હે
રાજકોટ વાળા માયાળુ બહુ, અમને આવીએ ને તો અમને હાચવે બહુ.
હાલો ઓલા જોયા ગયા એમ કહેતો.
રવિભાઈ ની જો એના રવિભાઈ ના ફ્રેન્ડ ને બોલાવી લીધું કે ગાડીને તમને તડકો લાગશે, તેમને ફોર વ્હીલ લઈને અમને લેવા આવ્યા. અને હવે જમવા અમને લઈ જાય છે પીઝા ને એવું ખવડાવવા.
હા હા, લઈ જા.
એની ગાડી હિરોઈન લાગે હો.
હા
હા હા, કી તો હિરોઈન હિરોઈન લગ રહી હે બે.
કેવા ફેશન મારતા મારતા આવે.
Thank you thank you.
Hello hello.
Heroine જ લાગે છે.
હા
તડકો બહુ છે ગાઈસ, તો જમી લઈએ ને, ભૂખ લાગી છે, જમી લઈએ. આ કઈ જમવા લઈ જાય.
હા, મોટા મોટી ટીપા પડે છે.
હું કહું રાજકોટ
ગાઈસ, અહીંયા આવી સ્ટાઈલ સ્ટાઈલની પાણી
આવી રીતે ભરવાની. અમાર ભાવનગરમાં ભરીને આપે ને અહીંયા.
અહીંયા તમને શીખવાડે છે કરતા, તમને ન આવડતું હોય તો ત્યારે કામ આવે.
રાઈટ રાઈટ, એટલા માટે અહીંયા આપણે ભરીને ખાવાની, તોડીને ખાવાની.
ટાટાનું પાણીપુરી એમ.
હા, ખાઈ લે હાલ, પછી મળીએ. બગડા સતી
પાંચસો નોટ તૈયાર રાખજો.
હા, લેવા પડશે.
એને આટલું ફૂડ વેસ્ટ કર્યું.
આના પાંચસો રૂપિયા.
દેખાડતી હતી મેં ખાઈ દઉં. ખાલી દેખાડવા માટે લીધું હોય કે ઓલી કે મારો
આઈસ્ક્રીમ
એ
જો તો આપણે બધું પૂરું થઈ ગયું છે,
ખવાઈ ગયું.
ખવાઈ ગયું, ધરાઈ ગઈ હું તો.
આઈસ્ક્રીમ ખાવા.
હા,
તને ખાવું હવે તું નહીં ખાવ
ખાઈશ ને, પણ ઉપર ચોકલેટ છે એ હટાઈ દે.
ના તું ધરાઈ આઈસ્ક્રીમ નહીં ખાને.
ખાઈશ ને,
ના, આટલું ખાઈ દઉં ને.
આ મારો છે.
ખાઈ છે જી.
આપણે આમ વ્લોગમાં છે
એમ કે શું શૂટ કરે છે એમાં? હાલો ખાઈ લો બધા.
આ ભાઈ સાંભળવા જ નથી દેતા, પણ ચણા મસાલા ચણા મસાલા.
એમ કે બોલો ચના મસાલા ભેળ, તો તું બોલી જા ને એક વખત.
તો આપણે હોલ્ડ લઈ લીધો છે. કઈ આ છે મને નથી ખબર કઈ હોટલ હોય.
જે હોય ફરીને આપણે ઝૂમ કરીએ.
નામ મેં કઈ વાંચ્યું. એના જલેબી લેવા ગઈ છે.
વાળ
હજી આપણે પહોંચતા વાર લાગશે. તો કેટલા વાગ્યા?
દોઢ કલાક થશે હવે, સાડા સાત ઉપર.
વાગ્યા કેટલા? સાડા સાત ઉપર થયું છે, પણ હજી આપણે સાડા નવે ઘરે પહોંચશું એવું લાગે છે, કારણ કે સવારમાં અહીંયા સાડા નવે રાજકોટ પહોંચ્યા હતા આપણે, પાંચ વાગે નીકળ્યા હતા ને તો
હા હા ઓકે.
ઘરે પહોંચતા તેજલદીના ઘરે પહોંચતા દસ વાગી ગયા હતા આપણે એટલા માટે.
હા, શું તો આપણે જોઈએ પરી શું લઈને આવે છે.
આમ જો ક્યુટ બેબી.
અને આ મનીષાનું નાનપણનું સ્વરૂપ છે,
સિરિયસલી હું નાનપણમાં એવું લાગતું કદાચ, પણ ક્યુટ લાગતું હતું. ઈ ક્યુટ જ.
એ ક્યુટ જ છે. હા જો
બ્રેડ પકોડા લઈને આવી ગઈ છે.
મસ્ત છે ખરે.
ઓ વાહ વાહ, અમેઝિંગ.
કટ કરીને આપ્યા બેડ પકોડા,
ટ્રાય કરીને કહું કેવા
કટ કરીને આપ્યા છે.
બેટર.
તો ગાઈસ બસમાં ટ્રાવેલ કરી કરીને અમે થાકી ગયા.
બહુ થાકી ગયા.
હવે તો હવે
તમારા ફેસ ઉપર તમને તમે જોઈ શકો છો કેટલા થાકી ગયેલા છે.
તમારા ફેસ ઉપર હું જોઈએ, તમારા ફેસ ઉપર જોઈ શકીએ છીએ અમે, ચીકણું ચીકણું થઈ ગયું છે.
ગાઈસ, તમને ખબર નહીં, સવારના સાડા ત્રણ ના જાગ્યા છીએ અને દસ વાગ્યા તો આટલા એક્ટિવ છીએ. તમે વિચારો અમારા અમારી શું કહેવાય હાલત
હાલો
નહીં નહીં, અલે stamina
નહીં, stamina,
energy
energy energy જો જોઈ શકો છો, ચોંટી જાય છે આંગળી.
energy stamina છે,
તો અમારી એનર્જી એમ છે.
આ આ એટલે અમારા ભાઈ અમારા પહેલી વખત છે.
બોડી એનર્જી.
બાકી હું મનીષા તો વધારે ટ્રાવેલ કરતા હોઈએ છીએ. હમણાં બહુ પેલા અમે અમદાવાદ જતા હતા, પણ રાજકોટ હું મનીષા
હા
મનીષાનો ખૂબ એટલે એ વધારે થઈ ગઈ. હું ને વનિતા થોડાક ટેવાઈ ગયા છીએ બધા
હા
બહુ થાકી નથી ગઈ પણ સવારમાં.
ટ્રાવેલ કરવા માટે. સવારથી સાંજ સુધી ટ્રાવેલ કરતા એટલે અમારે થોડીક ટેવ પડી ગઈ છે. ભાવનગર હોય તો એમ ટ્રાવેલ થોડુંક કરતા હતા, બહાર જ જઈને હવે તડકો તમે બહાર જ કાઢીએ એટલે બધું ન લાગે, આમાં થોડુંક વધારે લાગે.
કરતા હવે.
આમાં જોબ કરતી હતી ને તો આમ છાંયા હોય ને કઈ ને કઈ ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કર્યું નહીં. અહીંયા આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ અને મળીએ નવા બ્લોગ સાથે. રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.